ઓમ. નમસ્કાર મિત્રો, buletin ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી. આજે આપણે ચર્ચા કરીશું પ્રશ્નો ઉપર, પ્રશ્નોના ઉત્તર. જે દર્શક મિત્રોએ અમને સંપર્ક કરીને પ્રશ્નો પૂછ્યા છે, સમસ્યાઓનો ઉકેલ અને હલ જાણવા બાબતે અમારી સાથે ચર્ચા કરી છે, એમના જવાબો અને તમામે તમામ સમસ્યાઓના ઉકેલો વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો જોઈએ મિત્રો કે પ્રિયંકાબેન જે સુરતથી છે, એમનો પ્રશ્ન અને એનો જવાબ શું છે. પ્રિયંકાબેન સુરતથી, એમના પપ્પાની તબિયત ખૂબ જ ખરાબ રહે છે અને એમના પપ્પાની તબિયત માટે પ્રિયંકાબેન તમે ખૂબ જ ચિંતિત છો એવો તમારો પ્રશ્ન છે. તો પપ્પાની તબિયત કેવી રહેશે તથા એમણે ની રિપ્લેસમેન્ટ કરાવવું જોઈએ કે નહીં, આ બંને પ્રશ્નોના ઉત્તર પ્રિયંકાબેન હું આપને કહેવા જઈ રહી છું. સૌથી પહેલા તમારા પિતાજીની તબિયત નરમ ગરમ છે, પણ બહુ મેજર પ્રોબ્લેમ કે કોઈ મોટું ક્રાઉન ડિસીઝ થવાની બિલકુલ શક્યતા નથી. તો પ્રિયંકાબેન તમારે બહુ ચિંતા કરવાની જરૂર નથી, માત્ર પપ્પાને સાચવવાના છે. અત્યારનો જે સમય છે, આ જે વર્ષ છે, એમણે એમની તબિયતનું ધ્યાન રાખવાનું છે. બાકી તમે કશું જ નકારાત્મક વિચારશો નહીં અને એવી કોઈ પણ ચિંતા કરશો નહીં જે ચિંતા તમને ઘણા સમયથી પપ્પા માટે સતાવી રહી છે. તમારા પપ્પાએ ની રિપ્લેસમેન્ટ કરાવવું જોઈએ કે ન કરાવવું જોઈએ એ પ્રશ્નના ઉત્તરમાં હું આપને એમ કહીશ કે ની રિપ્લેસમેન્ટ અગર એ કરાવે છે, ઓપરેશન કરાવે છે, સર્જરી કરાવે છે, તો એમનું આ ઓપરેશન સક્સેસફુલ જશે. એમને ત્રણ ચાર મહિના થોડીક તકલીફ પડશે, પરંતુ પછીનો જે સમય છે અને આગળની જે જિંદગી છે એમની, એમાં એમણે ઘણી રાહત થઈ જશે. તો હું એમ કહીશ કે ઓપરેશન કરાવી દેશે તો ખૂબ જ સારું પરિણામ આવશે. એમણે ઓપરેશન કરાવવા માટે અગર જો ડૉક્ટરે સજેસ્ટ કર્યું હોય તો તમારે કરાવી દેવું જોઈએ.
પ્રિયંકાબેને બીજો એક પ્રશ્ન એમના હસબન્ડ બાબતે પૂછ્યો છે. જે રીતે પ્રિયંકાબેન તમે મને પૂછ્યો છે એક સવાલ કે તમારા હસબન્ડ મૃણાલભાઈની સાથે તમારે ઘણા સમયથી ખટરાગ ચાલી રહ્યો છે, મતભેદ ચાલી રહ્યા છે, તો એ આગળ ભવિષ્ય એનું શું છે? તો પ્રિયંકાબેન, તમારા હસબન્ડ અને તમારા વચ્ચે જે ખટરાગ ચાલી રહ્યો છે એમાં તમારે એકબીજાને સમજવા જ પડશે, એકબીજાને સાથ આપવો પડશે. અન્ડરસ્ટેન્ડિંગ લેવલ તમારું થોડુંક વધારે હાઈ કરો, થોડુંક જતું કરો, બાકી નકારાત્મક કશું મને જણાઈ નથી રહ્યું. બીજી એક વાત હું એ બી કહીશ કે ખાલી ને ખાલી તમારા જ ઘરમાં નહીં, બધાના ઘરમાં થોડા મતભેદો અને થોડા ઘણા ખટરાગ તો ચાલતા જ હોય છે, પરંતુ એ બાબતોને મન ઉપર ન લગાડવી જોઈએ અને પોતાના સંબંધો ઉપર હાવી ન થવા દેવી જોઈએ. માટે તમે બંને જણા એક શાંતિથી તમારા બંનેનું જીવન પસાર કરો અને સુખી રહો, એ જ મારો ઉત્તર છે. બીજું કે પ્રિયંકાબેન, તમારો જ એક સવાલ છે કે તમે જે જગ્યાએ અત્યારે એપ્લાય કર્યું છે, અરજી આપી છે એક સ્કૂલમાં જોબ માટે, ત્યાં આગળ તમને આન્સર યસ મળશે કે નો મળશે, ત્યાં તમને જોબ મળશે કે નહીં, એના માટે હું એમ કહીશ કે મને લાગે છે કે અહીંયા આગળ એટલો બધો તમે જે વિચાર્યું છે એવો કંઈ આશાવાદી મને આન્સર દેખાતો નથી. તો હું તમને એમ કહીશ કે અત્યારે તમે જે જોબ કરી રહ્યા છો, જે તમારી કરંટ જોબ છે, જે જોબ ઓલરેડી તમારે અત્યારે ચાલી રહી છે, એ જોબમાં જ તમે આગળ વધો. તમે એપ્લાય કર્યું એ બહુ સારી વાત છે, પણ અત્યારે આ જગ્યાએથી તમને એક યસનો આન્સર કે હાનો આન્સર આવે એવું મને જણાઈ નથી રહ્યું પ્રિયંકાબેન. અત્યારે તમે જે જોબ કરી રહ્યા છો એ પણ ઘણી સારી જ છે અને એ જગ્યાએ બી તમારો સારો એવો ગ્રોથ અને પ્રગતિ થશે જ. માટે હમણાં તમે તમારી જોબ બાબતે પણ ચિંતા ન કરો, જોબનામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર લાવવા બાબતે પણ ચિંતા ન કરો. તમે અત્યારે આ જોબમાં સારા એવા સમયથી કામ કરી રહ્યા છો, નોકરી કરી રહ્યા છો, તમે એક સ્ટેડી થઈ ગયા છો, તો આ જ અત્યારે તમારા માટે હું કહીશ કે તમે એમાં જ આગળ વધો. પોઝિટિવિટી હોવી અને પોઝિટિવિટી ઉપર કામ કરવું, મતલબ કે પોઝિટિવ માણસ, આપણે પોઝિટિવ હોઈએ છીએ ઘણી વખત, પણ પોઝિટિવ રહેવું એ બંનેમાં બહુ જ ડિફરન્ટ હોય છે. પ્રિયંકાબેન, હું તમને એમ કહીશ કે તમે બહુ જ પોઝિટિવ છો તો પોઝિટિવ રહો પણ સાથે સાથે, કારણ કે પોઝિટિવ માણસ અગર પોઝિટિવ રહે નહીં તો પોઝિટિવિટી હોવાનો કોઈ જ મતલબ નથી.
આગળ વધીશું આપણે ચંદ્રિકાબેન દવેના પ્રશ્ન ઉપર આગળ વધીએ. ચંદ્રિકાબેન દવે જે અમદાવાદથી છે અને ચંદ્રિકાબેન દવે પ્રશ્ન પૂછ્યો છે કે એમની ડોટરના સન એટલે કે એમના પોતાના દીકરીના દીકરાની ચેન સોનાની અને સોનાની પહોંચી એટલે કે લક્કી ખોવાઈ ગઈ છે કે ક્યાંક મુકાઈ ગઈ છે કે ચોરાઈ ગઈ છે, પરંતુ મળતી નથી, તો મળશે કે નહીં? તો ચંદ્રિકાબેન, હું આપને એમ કહીશ કે મને નથી લાગતું કે આ વસ્તુ મળે, બહુ જ અઘરું છે મળવું હવે, અને ક્યારે મળશે એ પ્રશ્નનો તો હું અત્યારે જવાબ તમને એટલે નથી આપી રહી કારણ કે મળવું જ મને બહુ અઘરું લાગી રહ્યું છે. બહુ જ ઓછા ચાન્સીસ છે આ વસ્તુ પાછી મળવાના. તેમ છતાં પણ તમારો જે પ્રશ્ન છે કે કોઈક ઘરની વ્યક્તિથી આ વસ્તુ ખોવાઈ છે કે ચોરાઈ છે કે પછી ક્યાંક મુકાઈ ગઈ છે અને કુદરતી રીતે આ વસ્તુ ખોવાઈ ગઈ છે, તો એનો હું તમને જરૂર જવાબ આપીશ ચંદ્રિકાબેન. ચંદ્રિકાબેન, ક્યાંક કોઈક જગ્યાએ કુદરતી રીતે જ આ વસ્તુ મુકાઈ ગઈ છે અને ખોવાઈ ગઈ છે, અને આ વસ્તુમાં કોઈ એવું હું ના કહી શકું કે પર્ટિક્યુલર કોઈએ ઇન્ટેન્શનલી ચોરી કરી છે, પણ હું એમ જરૂર કહીશ કે કોઈની નજરમાં આ વસ્તુ આવી ગઈ છે અને આ વસ્તુ ચોરાઈ ગઈ છે તમારી, એ કોઈક વ્યક્તિ એ વસ્તુને લઈ ગયું છે. તો તમારે આ વસ્તુ અત્યારે તો તમારા ઘરમાં મને નથી જ દેખાતી, કેમ કે પ્રશ્ન જે પૂછ્યો છે એ પ્રમાણે હું તમને જવાબ આપીશ કે અત્યારે એ વસ્તુ તમારા ઘરની બહાર છે, ઘરમાં મને નથી દેખાતી, અને એટલા માટે જ આ વસ્તુ ફરી મળવાના ચાન્સીસ ખૂબ જ ઓછા છે. પણ કંઈ વાંધો નહીં ચંદ્રિકાબેન, હું એવું ઈચ્છું છું કે તમને તો પણ તમે તમારા પ્રયત્નો અને તમે ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, ફરી પાછી આ વસ્તુઓ તો તમે ફરી પણ વસાવી શકશો અને વસાવી જ લેશો એવી આશા રાખું છું. હનુમાનજીનો એક દીવો તમે આ વસ્તુ માટે કરશો તો બી સારું રહેશે. ત્રણ મંગળવાર તમે હનુમાનજીનો દીવો પર્ટિક્યુલર આ જ હેતુથી કરો અને જુઓ એકવીસ દિવસમાં અગર તમને પરિણામ મળશે તો તમારા માટે ખૂબ જ સારું રહેશે. બાકી આપણે પ્રયત્ન જ કરવાનો છે.
આગળ આપણે મયુરીબેન રાજન, મયુરીબેન રાજનનો એક પ્રશ્ન એવો છે કે એમનો દીકરો અને દીકરી વચ્ચે ઘણા સમયથી અબોલા છે. એમના સગા દીકરા અને દીકરી વચ્ચે કોઈ જ સંબંધ નથી. એ બંને એક થશે કે નહીં? દીકરો એમનો ઓસ્ટ્રેલિયા છે, દીકરી એમની દિલ્હી છે, મયુરીબેન પોતે અમદાવાદથી છે અને બંને વચ્ચે ઘણા સમયથી કોઈ સંબંધ નથી, અબોલા છે. તો મયુરીબેન, તમારા દીકરા અને દીકરી વચ્ચે સંબંધ થઈ જશે. આઠેક મહિના મને દેખાય છે, આઠેક મહિનામાં કંઈક એવા તમારા જે અત્યારના પ્રયત્નો છે, જે અત્યારે તમે જે રીતે પ્રયત્ન કરી રહ્યા છો એ રીતે તમે પ્રયત્ન ચાલુ રાખજો. આઠ મહિનાની અંદર અંદર અથવા તો ભવિષ્યમાં પણ તમારા દીકરા અને દીકરી વચ્ચે સુમેળ થઈ જશે જે તમે ઈચ્છો છો. તો મયુરીબેન, હવે બિલકુલ ચિંતા કરવાની તમારે જરૂર નથી, કારણ કે દીકરા અને દીકરી તમારા એક થઈ જ જવાના છે. બીજી એક વસ્તુ હું તમને એમ પણ કહીશ આ બાબતને લઈને મારા દર્શક મિત્રોને કે ઘણીવાર પરિવારમાં આવ્યા બધા કુટુંબમાં આવા ક્લેશ, કંકાસ અથવા તો અબોલાના પ્રશ્નો અથવા તો એકબીજા સાથે સંબંધ બગડી જવો અને સંબંધ ન હોવો, ઘણા બધા અમારી પાસે આવા પ્રશ્નો આવતા હોય છે. પણ શંકર પરિવારની મૂર્તિ અથવા ફોટો દરેકના ઘરમાં, મંદિરમાં અથવા તો કોઈ પણ જગ્યાએ રાખવાથી હંમેશા કુટુંબ એક રહે છે, પરિવાર એક રહે છે. અને શંકર ભગવાનનો જે પરિવાર છે, જેમાં શંકર, પાર્વતી, ગણપતિ, કાર્તિકેય અને એમની પુત્રીઓ, એ તમામ પાંચેય જણનો ફોટો બહુ જ એકદમ ઇઝીલી તમને કોઈ પણ પૂજાના દુકાનમાં મૂર્તિ અથવા ફોટો મળી જાય છે. તો તમે તમારા ઘરમાં ઉત્તર કે પછી પૂર્વ દિશામાં રાખી શકો છો. તો એનાથી તમારા પરિવારમાં હંમેશા સુખ રહેશે, સુમેળ રહેશે, એકબીજા સાથે તમે એક પરિવાર એક રહેશો અને આ બધા જે પ્રશ્નો છે, અબોલા, મંદુક, એ બધા ક્યારે પણ નહીં વર્તાય. તો આપણે આગળ વધીએ છીએ. મયુરીબેનના પ્રશ્ન પછી ગોપાલભાઈનો એક પ્રશ્ન છે. ગોપાલભાઈ એ પોતે એક શેરીની કૂતરી, મતલબ કે ફિમેલ ડોગને વર્ષોથી સાચવે છે અને ખવડાવે છે. એમનો એવો પ્રશ્ન છે કે એ ફિમેલ ડોગ ક્યાંક મળતી નથી, તો મળશે કે કેમ અથવા એનું શું થયું છે? તો બંને પ્રશ્નના જવાબ હું તમને ગોપાલભાઈ આપું છું. ગોપાલભાઈ, સૌથી પહેલા તો હું તમારા આ કાર્યને વંદન કરું છું કે તમે શેરીના કૂતરાઓને આટલું બધું સાચવો છો, ખવડાવો છો અને ધ્યાન રાખો છો.
ગોપાલભાઈ, શેરીની આ જે કૂતરીની વાત કરો છો, મને લાગે છે કે હવે એ તમને નહીં મળે. મને માફ કરજો, મને કહેતા ખૂબ દુઃખ થાય છે, કારણ કે પ્રાણી પ્રત્યેનો જે પ્રેમ હોય છે એ પ્રેમ બીજા કોઈ પણ સંબંધથી ઉપર હોય છે, એ મને ખબર છે, હું સમજુ છું. આ જે કૂતરી છે એ મને નથી લાગતું કે હવે તમને પાછી મળશે. અને તમારો જે બીજો પ્રશ્ન એ કૂતરીને લગતો જે છે કે એ કૂતરીનું શું થયું એવું લાગે છે, જીવિત છે છે કે નહીં કે શું, એ બાબતે પણ હું તમને જણાવી દઉં કે એ જ્યાં પણ છે ત્યાં સુખી છે, એ પાછી નહીં આવે ગોપાલભાઈ. તો તમે બસ એના માટે પ્રેયર કરજો અને એ ફિમેલ ડોગ, એ કૂતરી જ્યાં પણ હોય ત્યાં સુખી શાંતિથી જીવે એવી તમે એક બ્લેસિંગ્સ કે એને આશીર્વાદ આપજો. છાયાબેન મહેતા, છાયાબેન મહેતાના પ્રશ્નો ઉપર આપણે જઈએ દર્શક મિત્રો. છાયાબેન મહેતા જે અમદાવાદથી છે અને છાયાબેન મહેતા પોતે છૂટાછેડા લેવા ઈચ્છે છે એમના પતિ પિન્ટુભાઈ સાથે, અને ઘણા વર્ષોથી બંને જણા વિખૂટા રહે છે, પણ છાયાબેન મહેતા ક્યાંક ને ક્યાંક હવે છૂટાછેડા ઈચ્છે છે. એ પોતે આ સંબંધથી ત્રસ્ત થઈ ગયા છે અને એમના હસબન્ડ છૂટાછેડા આપી નથી રહ્યા. તો જોઈએ છાયાબેન મહેતા માટે આપણે કે છૂટાછેડા એમના થશે કે નહીં. છાયાબેન, તમે બહુ જ મોટા બંધનમાં તો ફસાઈને ફસાઈ જ ગયા છો, એટલે આ એક તમારું કાર્મિક હોઈ શકે, પરંતુ તમારા પતિ સાથે, તમારા હસબન્ડ સાથે તમારા છૂટાછેડાની જે ઈચ્છા છે એ જરૂર પૂરી થશે અને તમે તમારા હસબન્ડથી કાયમ માટે છૂટાછેડા લઈ શકશો. થોડીક વાર લાગશે હજી. અત્યારનો જે સમય છે અત્યારે તરત એ વસ્તુ નહીં બને જે તમે ઈચ્છો છો, પણ હું તમને એ પણ કહી દઉં છું કે કેટલો ટાઈમ લાગશે જે તમારો સવાલ છે. તો હું તમને એમ કહીશ કે તમે આ સંબંધમાંથી મુક્ત થવા માટે તમને બે વર્ષનો સમય હજી નીકળી જશે. મને બે વર્ષનો સમય દેખાઈ રહ્યો છે છાયાબેન. તો જનરલી અમે લોકો કોઈ પણ વ્યક્તિ છૂટી ના પડે એવા જ પ્રયત્નો કરતા હોઈએ છીએ. અમે હંમેશા એવું ઈચ્છતા હોઈએ છીએ કે દરેક પરિવાર, દરેક કુટુંબ, દરેક દાંપત્ય જીવન અને જીવનસાથી સાથે એ લોકો ખૂબ જ સરસ જીવન વિતાવે, ખુશ રહે, એકબીજા સાથે હંમેશા એકબીજાનો સાથ, સહકાર અને પ્રેમથી જીવન જીવે. પણ છાયાબેન, તમારો પ્રશ્ન જે છે એ પરથી હું સમજી શકું છું કે કદાચ કોઈક એવા કારણો હશે જેનાથી તમે એવું ઈચ્છો છો. બાકી કોઈ પણ વ્યક્તિ આ દુનિયામાં ઈચ્છતી નથી હોતી કે પોતાના જીવનસાથીથી અલગ થઈ જાય. તો છાયાબેન, બે વર્ષમાં તમારો ઇંતજાર પણ ખતમ થઈ જશે. તો હવે આપણે આગળ વધીશું. વીણાબેન જોશી જે અમદાવાદથી છે, એમનો પ્રશ્ન એવો છે કે એમનો જે ફ્લેટ છે એ રીડેવલપમેન્ટમાં ક્યારે જશે અને જશે કે કેમ? છ વર્ષથી કે સાત વર્ષથી લગભગ રીડેવલપમેન્ટની વાતો ચાલી રહી છે, પરંતુ કોઈ નિવેડો નથી આવી રહ્યો. તો વીણાબેન જોશી, હું આપના માટે tarot ના માધ્યમથી હજુ પણ ઘણો સમય લાગશે, અઘરું છે, પણ ક્યારે થશે એ પણ હું તમને કહી દઉં છું. હજુ બે વર્ષની રાહ જોવી પડશે વીણાબેન તમારે. અને મેં તમને જે રીતે પહેલા જ વખતમાં કીધું કે થોડુંક રાહ જોવા જેવું લાગે છે અને અઘરું પણ છે, અને જે રીતે છ થી સાત વર્ષ થઈ ગયા, આ એક ચર્ચાનો વિષય અને ઘણી બધી વસ્તુઓ જેની પાછળ જે પણ પ્રોસેસ છે, જે તમે લોકો પ્રયત્ન કરી રહ્યા છો, એ રીતે આ એટલું બધું જલ્દી નહીં થાય, પણ બે વર્ષમાં સો ટકા કંઈક મુવમેન્ટ મને દેખાઈ રહ્યું છે અને સારા સમાચાર તમને મળી જશે વીણાબેન. હેતલબેન પટેલ જે અમદાવાદથી છે, બ્યુટી પાર્લરનું કામ કરે છે અને ઘણા વર્ષોથી એકલા રહે છે, પોતાનું ગુજરાન ચલાવે છે. એમના માટે એમનો એક પ્રશ્ન છે કે એમણે એક પોતાનું ઘર લેવું છે જે એમનું પોતાનું હોય. અત્યારે હેતલબેન પોતે ભાડે રહે છે, તો એમનું ઘર થશે કે કેમ? સો ટકા હેતલબેન, તમારું બહુ જ સરસ ઘર લેવાશે અને તમે જેવું વિચાર્યું છે એવું જ તમે ઘર લઈ શકશો. તમે જે રીતે અત્યારે શોધી રહ્યા છો અને તમ તમારું જોઈએ તેવા એરિયામાં કે જોઈએ તેવું ઘર નથી મળી રહ્યું, એ માટેની ચિંતા બિલકુલ છોડી દેજો હેતલબેન. તમને કેટલા સમયમાં ઘર મળશે એ પણ હું તમને જણાવી દઉં. બે વર્ષની અંદર અંદર તમે ઘર લઈ શકશો, ભલે સમય થોડો વધારે જશે, તમે પ્રયત્ન ચાલુ રાખજો હેતલબેન, અને સો ટકા તમે તમારા સપનાનું ઘર લઈ શકશો. તમારે ઘર લેવા માટે હું તમને બહુ સરસ એક મજાની વાત કરીશ. પશ્ચિમ દિશામાં દક્ષિણ અને પશ્ચિમ કોર્નર ઉપર અથવા તો પછી દક્ષિણ દિશાથી પશ્ચિમ દિશા તરફના જવાના કોઈ પણ જગ્યા કે પ્લેસ ઉપર તમે તમારા ઘરમાં માટીના માટલા જ્યાં આગળ મળે છે ત્યાંથી એક ચકલીનો માળો અથવા તો માટીનું ઘર મૂકી દો અને એને રોજ અગરબત્તી કરો. ખૂબ જ જલ્દી અને ખૂબ જ સરસ તમારા સપનાનું ઘર તમે મેળવી લેશો.
અને દર્શક મિત્રો, આ વસ્તુ દરેક માટે છે, માત્ર હેતલબેન માટે નથી. જે લોકો પોતાનું ઘર ઈચ્છે છે, જે લોકોને પોતાનું ઘર જોઈએ છે અથવા ભાડે રહે છે, એ બધા જ આ પ્રયોગ કરી શકે છે મિત્રો. તો મિત્રો, જે પ્રશ્નો હેતલબેન, વીણાબેન, છાયાબેન એ લોકોએ મને પૂછ્યા એવી રીતે તમે પણ મને પૂછી શકો છો. પરંતુ એક બહુ સરસ મજાની વાત હું તમારી સાથે શેર કરવા માંગુ છું કે સારા માણસો આપણા જીવનમાં જ્યારે આવે છે તો એ આપણા ભાગ્યની વાત હોય છે, પણ સારા માણસો સાથે જોડાઈને રહેવું અને સંબંધને ટકાવી રાખવો એ આપણી યોગ્યતાની વાત હોય છે. તો હંમેશા સારા માણસોને ગુમાવશો નહીં, સારા માણસોને પરખો અને સારા માણસોને સાથે જીવન જીવો, તો તમારી જીવનમાં પણ સારા પરિવર્તન આવશે, સારો સંગાત, સારી વાતો, સારા વિચારોની પ્રમાણતા વધશે અને જેનાથી તમારું જીવન પણ બહુ જ સરસ એક દિશા પકડશે. તો મિત્રો, સારા માણસોની કદર કરો. સૌના ભાગ્યમાં નથી હોતા. માણસ અને સમય એ બે ગયેલા ક્યારેય પાછા નથી આવતા. તો સમયની અને માણસની કિંમત કરતા શીખો. આ સાથે અમારા નીચે આપેલા સંપર્ક ઉપર વધુમાં વધુ અમને સંપર્ક કરો, તમારા પ્રશ્નોના જવાબો, સમસ્યાઓનું નિરાકરણ મેળવો. અમારા નંબર તમે નોંધી લો, seven nine three five double six seven one double four. બીજો નંબર છે seven nine three five double six seven one six one. મિત્રો, તો જોતા રહો વધુમાં વધુ Buletin India Talk with Tarot. હું દીપા જોશી, નમસ્કાર.